તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલ જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલને જામીન મંજૂર કરવામાં આવે છે, તરત તરત એમ કહેવાય છે કે રાજુ સોલંકી ના પાડી દેવામાં આવે છે દોસ્તો. તો દોસ્તો, આવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકી એવું બોલ્યા છે કે મને હજી લગી મારો ન્યાય નથી મળ્યો. જે મારા દીકરાને નંગ કરીને મારવામાં આવ્યો હતો અને વીડિયો ઉતારવામાં આવ્યો હતો, હજી મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા અને જે લોકોએ હથિયારો બતાવ્યા હતા એ હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા. મારો ન્યાય મને નહીં મળે તો હું ગાંધીનગર જવાનો છું, ગાંધીનગર પણ મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું, દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે 21 તારીખ છે. આજે લગી હજી રાજુ સોલંકી મુસ્લિમ ધર્મ કે કાંઈ પણ અપનાવ્યો નથી અને હજી ગાંધીનગર પણ ગયા નથી. સોશિયલ મીડિયા પર ખોટે ખોટા વીડિયો વાયરલ કરી રહ્યા છે દોસ્તો. અને તમને ખબર જ હશે કે જયરાજસિંહ જાડેજાને પણ ફસાવા માંગી રહ્યા છે અને એને જેલના હવાલે કરી દેવા માંગી રહ્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકી એ પણ કીધું હતું કે એ બે બાપ દીકરો અને અમે બે બાપ દીકરો લડવું હોય તો આવી જાય મેદાનમાં. સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ક્લિપો વાયરલ ખૂબ જ એટલે ખૂબ જ થઈ રહી છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી દેવી. ફરીવાર બીજા વીડિયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.